તો welcome back to my YouTube channel guys. મારું નામ છે વિષ્ણુ અને આ છે નિરમા. જસ્ટ અમે બંને જણ આવ્યા છીએ. આજે છે શિવરાત્રી, તો ખેડબ્રહ્માની અંદરમાં પ્રભુના દર્શન કરવા માટે. તો આ છે ખેડબ્રહ્માનું કાશી વિશ્વનાથ મંદિર, જે ખેડબ્રહ્માની અંદર બહુ જ પ્રસિદ્ધ છે. તો ચાલો હવે જશું આપણે બીજા મંદિરે અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો.
તો ફાઇનલી ગાઈસ, આપણે પોકવા આવી ગયા છે મહાદેવના મંદિરે મંદિરે સોરી. તો હવે આપણે આજે છે શિવરાત્રી, એટલે દર્શન કરવા જઈ રહ્યા છે.
અત્યારે પહોંચ્યા છીએ પરોસવાડા ગામ, નીલકંઠ મહાદેવ મંદિર.
તો આજે ટ્રાફિક હશે મંદિરે, કેમ કે આ ઓપન ફૂલ છે. ભાઈ
ગાડી
એટલે તો કહું છું બંધ કર.
તો ગાઈસ, આજે પરોવાળાના નીલકંઠ મહાદેવ મંદિરે આપણે દર્શન કરવા આવ્યા હતા અને આપણને નાકા ગામના બધા નાના નાના બંકા મળી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નીલકંઠ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે. ઉપરની સાઈડે આજે બહુ ટ્રાફિક છે પ્રભુના દર્શન કરવાની, પણ અમે અહીંયા નીચેનો બહુ સરસ મજાનો વ્યૂ છે તે જોવા માટે આવી ગયા છીએ નીચે. તો જોઈ શકો છો તમે, બધા જ આ વડવાઈની જે વડવાયો છે ત્યાં હિંચકા ખાઈ રહ્યા છે, બધા સરસ રીતે એકી રહ્યા છે. અને આ ઉપરની સાઈડે છે મંદિર. જસ્ટ અમારા પીઆર કે ભાઈ, ભાભી, નિરમા બધા બેઠા છે. અમારા એક ભાઈ રે અમારા કાકા વાળો છે. હું નામ તારું?
સિયામક.
હું નામ?
સિયામક.
સિયામક.
ભાઈ છે પરોહાળાનું, હા પરોહાળા ગામથી. બાકી તો જોઈ લો, ઉપર પ્રભુના દર્શન કરો. ઉપર બહુ સરસ ટ્રાફિક છે, તો અમે નીચે આવી ગયા છીએ. જુઓ, આજે તો બધા ભક્તિભાવથી લીન છે પ્રભુના દર્શન કરવામાં. બહુ મજા છે આજે અહીંયા. તો ચલો હવે આપણે ઉપરની સાઈડે જશું. વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. તો નમસ્તે મિત્રો, ભાઈ દામાવાસથી દર્શન કરવા આખી એમની ટીમ આવી છે ભોલેનાથના દર્શન કરવા માટે. અહીંયા છીએ પરોસવાડા મહાદેવ નીલકંઠ મહાદેવ મંદિરે. તો ગાઈસ, આપણે ફાઇનલી મહાદેવના દર્શન કરીને નીકળી ગયા છીએ અને જસ્ટ અત્યારે છીએ પરોસવાડા ગામ નીલકંઠ મહાદેવ મંદિરે. અને જસ્ટ આપણી પાછળ ટ્રાફિક જોઈ શકો છો તમે. આજે ભાઈ ભક્તોની ભીડ બહુ હતી અને જસ્ટ અહીંયાથી આ સાઈડનો બહુ સરસ વ્યૂ છે. અને હવે જશું આપણે ખેડબ્રહ્મા ફરી.
તો ગાઈસ, ખેડબ્રહ્માના ભગુ ઋષિ મહાદેવ મંદિરે આપણે પહોંચ્યા છીએ અત્યારે દર્શન કરવા. અહીંયા તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા મળી જશે એક સાથે. અને તમને હું કરાવી રહ્યો છું દર્શન અત્યારે. બોલો હર હર મહાદેવ.